ડેમ બનાવી શકો તમે ગોમ વસાવી શકો તમે બિલ્ડિંગ બનાવો પથ્થર લાઈન પર્વત બનાવો પણ તમે એન્જેક્શન આની સંત બનાવી શકો તમે ડોક્ટર બનાવો વકીલ બનાવો એન્જિનિયર બનાવો વડાપ્રધાન બનાવો પણ તમે ગમે કરો ને સંત બનાવી શકો સંત એ બનતું નથી એ બની આવે છે એના પાર્વતમો નિર્માણ છે અને તમે ભૂંખો તો ભૂંખાય નહીં બીજું બધું ભૂંખાઈ જાય પણ એ કદી ભૂખાતું નથી એટલા માટે કહ્યું છે કે ભાઈ રામના ના બાપા દશરથ દશરથના બાપા એ રાજા એના કરતા એ રાજા પણ કોઈને એવું કીધું કે ગુરુના બાપા ગુરુના બાપાનું નામ છે વસ્તુ પૂરું થઈ જાય છે

પહેલા જ આવ્યો છે ને ભાડો ખોલવાનું શરૂ કર્યો છે ચાર અંદરથી થી રમતા ખેલતા બિલાડીના બચ્ચા ચાર માટલા અંદર કાચા રહી ગયા હતા કુદરત તારી કળા ને આ રીતું હજારોને નચાવે છે ચડેલા હોય શિખર પર જે પલમતું ધૂળ ફકાવે છે ગવાતા હોય ગીત લગ્નના ઘડીકમાં મરણની ભૂખ પડાવે છે જેના અંતરમાં એક દાગ હતો કે ભગવાન મારી ઈજ્જત કેવી રીતે રહેશે પણ અરે નિભાળામાંથી ઉગારિયા અને બિલાડી કેરમ બાળ સુધનવા ભક્તને કારણે तल मां गया त ता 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 काल रे शाम गिरधारी गे शाम गिरिय सुणो ने महाराज रे शाम गिरदारी

કહ્યું છે ને ભૂખે મારું ભાઈ સુવાળું પાડું તનની ખાગ એમ કરતા જો નહીં છોડે તો પછી એક દી કરી નાખીશ પણ નાલ ક્યારે કરે છે દાંત પડી ગયા પછી સાકર મળે છે હરણા નો દાખલો તમે જુઓ અહીંયા હરિચંદ્ર ના દાખલા ને જુઓ પોતાની પત્નીને વેષાના દરબારમાં વેચવાનો ટાઈમ લાવી દીધો હતો એક ગ્લાસ પાણી માગે હજારો ગ્લાસ દૂધ ના હાજર પોતાના પાણી પાવા વેચી દીધો ત્રણ ના દેહ વેચી દીધા હતા સતમ પૂરું થયું અને સામે કળિયુગ બને વિશ્વામિત્ર સામે આવ્યો તો આ ત્રણ વેચાઈ ગયા એના મનમાં શાંતિ ન થઈ આટલે પણ હજુ એને શાંતિ નથી હરિચંદ્ર રાજા એ પાણીનું માટલું ભર્યું ત્યારે અંદર ભાર મૂકી દીધો ભગવાન પ્રગટ થયા રોહિત રોહિત કાકાએ માટલી ઉપાડ્યું એક વખત ખાલી કરી નાખો વાર અને જયારે ખાલી કરીને આકાશ માર્ગ એ વિશ્વામિત્રો આવ્યો નાના બાળકનો વેર નો બદલો લેવાય ને કહ્યું રોહિત મેં ભૂમિનો ભાર મૂક્યો તો માટલામાં એના માટે તે ચાડી કરી છે પણ યાદ રાખજે મુરખ આ વિશ્વા મિત્ર છે કાળનો જગતમાં મહાકાળ છે જો ત્રણ દિવસ